હેલો વિદ્યાર્થી મિત્રો, કેવું છે? મારી રાહ જોતા હતા ને કે સર ક્યારે આવશે, ક્યારે એસાઇનમેન્ટનું સોલ્યુશન મૂકશે? તો જો હું આવી ગયો છું આજે નવા વિડીયો સાથે. તો આજે આપણે વાત કરવાના છીએ પ્રકરણ 6 વિભાગ બી ધોરણ 9 assignment solution 2026. તો ચલો આપણે પહેલા દાખલાથી શરૂઆત કરી દઈએ ફટાફટ. ચલો, પહેલો દાખલો છે, રેખાઓ AB અને CD એક જ બિંદુ P માં છેદે છે. જો ખૂણો APC અને ખૂણો BPC બરાબર 7:8 હોય તો તમામ ખૂણાઓ શોધો. તો પહેલા બેટા આકૃતિ એટલા માટે દોરવાની કે તમે ખૂણાનો પ્રકાર નક્કી કરો. ખૂણાનો પ્રકાર તમને ખબર હોય તો તમને દાખલો ઝડપથી આવડી જાય, બરાબર ને? ચલો તો જો બેટા ખાસ ધ્યાનથી, જ્યારે તમને જેમ આપ્યું હોય તો આપણને ખ્યાલ છે એ આપણે શું ધારીશું? x ધારીશું. ઓકે, તો ચલો ખૂણો APC એટલે કે આ ખૂણો આપણને 7x અને ખૂણો BPC એટલે કે આ ખૂણો આપણને 8x. Okay, તો અહીંયા બેટા ખાસ ધ્યાનથી જુઓ કે ખૂણો APC અને ખૂણો BPC બંને એક જ રેખા ઉપરના ખૂણા છે. ઓકે, તો હવે જોજો બેટા ખાસ ધ્યાનથી કે અહીં પહેલા આપણે લખીશું ખૂણો APC અને ખૂણો BPC રેખા AB પરના ખૂણાઓ છે. તેથી ખૂણો APC વત્તા ખૂણો BPC બરાબર 180. કૌંસમાં શું લખીશું? રૈખિક જોડના ખૂણા. ઓકે, ચલો APC એટલે 7x વત્તા 8x બરાબર 180. 7 ને 8 15x બરાબર 180. તો x બરાબર 180 ભાગ્યા 15 એટલે કેટલા આવશે? 12. તો x બરાબર કેટલા મળી ગયા આપણને? 12 મળી ગયા. હવે સિમ્પલ, ચલો તો APC બરાબર 7x, તો 7 ગુણ્યા 12 એટલે 84 અને ખૂણો BPC બરાબર 8x એટલે કે 8 ગુણ્યા 12 એટલે 12 અઠા 96. તો જુઓ મળી ગયા, પતી ગયો દાખલો. બહુ જ સરળ છે બેટા. ચલો બીજો દાખલો આવ્યો.
જોઈએ, ખૂણો x અને ખૂણો y એ પૂરક કોણ છે. હવે આપણને ખબર છે પૂરક કોણ છે, બરાબર? તો બંનેનો સરવાળો 180. તો અહીંયા પહેલા લખીએ ખૂણો x અને ખૂણા y પૂરક કોણ છે, માટે ખૂણો x વત્તા ખૂણો y બરાબર 180. ચલો, આપણે હમણાં અહીંયા કીધું એમ તમને અહીંયા રેશિયો આપ્યો છે, એટલે આપણે શું ધારીશું? X એટલે કે 23x વત્તા 13x બરાબર 180. ચલો, 23 વત્તા 13 કેટલા થશે? 3 ને 3 6, 2 ને 1 3, 36x બરાબર 180. ચલો, x બરાબર 180 ભાગ્યા 36, તો 36 પંચા 180. એટલે x ની વેલ્યુ કેટલી મળી ગઈ? 5 મળી ગઈ. હા સર. ચલો, ખૂણો x બરાબર 23x એટલે 23 ગુણ્યા 5, 5 તરી 15 નો પાંચડો, 5 દુ 10 ને 1 11, એટલે 115. ખૂણો y બરાબર 13x, 13 ગુણ્યા 5, 13 પંચા 65. આ તો કે સર y બરાબર કેટલા? 65. લો, પતી બી ગયું, ખબર એ ના પડી. જોયું? લખી દો. ચલો, ફટાફટ સ્ક્રીનશોટ લઈ લો. ચલો, દાખલા નંબર 3. ખૂણો ABD અને ખૂણો DBC આસન્ન કોણ છે. બેટા, પહેલા આસન્ન કોણનો અર્થ સમજો કે ધારો કે અહીંયા હું આખો એક ત્રિકોણ, સોરી, આખો એક ખૂણો ABC દોરું અને એની વચ્ચે હું એક બીજો ખૂણો દોરું, તો આ શું થઈ ગયો? આસન્ન કોણ. એટલે કે ખૂણો ABD એટલે કે આ ખૂણો અને ખૂણો DBC એટલે કે આ ખૂણો, બંનેનો હું સરવાળો કરું તો મને આખો કોણ મળે? ABC મળે. તો જુઓ બેટા, આવું લખી શકાય કે ખૂણો ABD અને ખૂણો DBC આસન્ન કોણ હોવાથી ખૂણો ABC મળે છે. તેથી ખૂણો ABD વત્તા ખૂણો DBC બરાબર ખૂણો ABC. ચલો, ABD કેટલો છે? 1.5x, DBC 2x બરાબર 70. ચલો, 1.5 વત્તા 2 એટલે 3.5x બરાબર 70. તો x બરાબર 70 ભાગ્યા 3.5. હવે 3.5 છે તો હું છેદમાં 10 લખી શકું? હા, લખી શકું. છેદનો છેદ અંશમાં, તો 70 ગુણ્યા 10 ભાગ્યા 35, 35 દુ 70. ચલો, તો x બરાબર કેટલા મળી ગયા? 20 મળી ગયા. હા સર. ચલો, તો હવે ખૂણો ABD અને D શોધી કાઢીએ. તો ખૂણો ABD બરાબર કેટલા આપ્યા હતા? 1.5x. Okay, ચલો, તો 1.5 ગુણ્યા 20, તો 1.5 એટલે 15 ભાગ્યા 10 લખી શકાય. 10 દુ 20, એટલે 15 દુ કેટલા? 30. તો ABD આપણને કેટલા મળી ગયા? 30 અંશ. ચલો, એ જ રીતે ખૂણો DBC બરાબર કેટલા હતા? 2x. તો 2 ગુણ્યા 20 એટલે કેટલા મળી ગયા? 40. તો જુઓ બેટા, આપણને ખૂણા મળી ગયા. દાખલો સાચો કે ખોટો એ જાણવું મહત્વનું છે. તો અહીંયા આ ખૂણાનું માપ 30 અને આ ખૂણાનું માપ કેટલું મળ્યું? 40 મળ્યું. તો એનો અર્થ કે 30 વત્તા 40, તો આખો ABC આપણને કેટલો આપ્યો છે? 70 આપ્યો છે. તો એનો અર્થ કે આપણો જવાબ કેવો છે? સાચો. ઓકે, ચલો દાખલા નંબર 4. આ ખાસ બેટા ખાસ ધ્યાનથી જોજો હો. કિરણ BD એ ખૂણા ABC નો દ્વિભાજક છે. તો હું પહેલા ધારો કે ખૂણો ABC દોરું. ચલો દોરી દઈએ આપણે પહેલા ખૂણો A, B અને C. એનો દ્વિભાજક કોણ છે? તો કે સર BD. એટલે આ D દોરી દીધો, એટલે BD દ્વિભાજક. દ્વિભાજક એટલે બે સરખા શું કરે? ભાગ કરે. એના પછી કિરણ BE એ DBC નો દ્વિભાજક છે. તો DBC નો દ્વિભાજક કોણ છે? BE. મતલબ આ બંને ખૂણા કેવા હશે? સરખા હશે. અને આ ખૂણો ને આ ખૂણો કેવા હશે? સરખા હશે. EBC બરાબર કેટલા? 19 હોય તો ખૂણો DBC એટલે કે DBC એટલે કે આ ખૂણો આપણે આખો શોધવાનો અને ખૂણો ABC એટલે કે આ ખૂણો ABC આપણે આખો શોધવાનો અને ABE શોધવાનો એટલે કે આ ખૂણો પણ આપણે શોધવાનો. હવે આમાં ઘણા બધા વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે બેટા, પણ ભૂલ ના થવી જોઈએ. એકદમ સરળ દાખલો છે. આકૃતિના આધારે આખો દાખલો સોલ્વ કરી આપું. જુઓ, સોલ્વ એટલે તમને સમજાવી દઉં કે કેવી રીતે આપણે સોલ્વ તો એકચ્યુઅલી ગણીને કરીશું, પણ સમજો. હવે BE જે છે એ ખૂણા DBC નો શું છે? દ્વિભાજક. તો એનો અર્થ કે આ 19 હોય તો આ પણ કેટલું હોય?
તો તમે કહેશો સર 19 જ હોય. ઓકે, 19 જ હોય. ચલો, આ બે 19 એટલે કે આખું 38 હોય, તો આ પણ કેટલું હોય? 38 હોય. ખ્યાલ આવ્યો? ચલો, તો આપણે 2 માર્ક્સની અંદર છે એટલે સિમ્પલ રીતે ગણીશું. DBC બરાબર શું થશે? તો ખૂણો DBC બરાબર, ચલો પહેલા આપણે આખું લખીએ છીએ, પહેલેથી હું તમને લખીને સમજાવું એટલે ખ્યાલ આવે. પહેલા અહીંયા લખીએ કે કિરણ BD એ ખૂણા ABC નો દ્વિભાજક છે. ચલો, કિરણ BD એ દ્વિભાજક છે એટલે શું થશે? તો ખૂણો ABD is equal to ખૂણો DBC. ચલો, DBC આખો 19 તો 38 છે, એટલે ખૂણો ABD પણ આપણને કેટલો મળશે? 38 મળશે. ચલો, એ જ રીતે કિરણ BE એ ખૂણા DBC નો દ્વિભાજક છે. ચલો, દ્વિભાજક હોય તો એનો અર્થ કે ખૂણો DBE is equal to ખૂણો EBC. તો DBE બરાબર પણ શું મળે આપણને? 19 મળી ગયા. ચલો, આ બધું લખી દીધું આપણને. ચલો, હવે સિમ્પલ પહેલા શોધવાનું છે DBC. તો ખૂણો DBC બરાબર શું થશે? તો DBE વત્તા EBC, એટલે કે 19 વત્તા 19 એટલે આખો કેટલો થઈ ગયો? 38. કોણ? તો કે સર DBC અડધો થઈ ગયો 38. ઓકે, ચલો, એના પછી ABC શોધવાનો છે, એટલે આખો ABC શોધીએ તો ખૂણો ABC બરાબર તો ખૂણો ABD વત્તા ખૂણો DBC. તો 38 વત્તા 38 એટલે 8 ને 8 16નો છગડો વધી પડે એટલે કેટલા થશે? 76. તો ABC આપણને કેટલો મળી ગયો? 76, કારણ કે અહીંયા દ્વિભાજક છે BD, તો ABD વત્તા DBC. અને હવે શોધવાનો છે ABE. ચલો, ABE તો હું અહીંયા લખું બેટા, અહીંયા લખું છું, જોજો ભૂલ ના કરતા, ભૂસી દઉં છું એટલે તમને ખ્યાલ આવે. ચલો, ખૂણો ABE બરાબર, તો ABE બરાબર ABD વત્તા DBE, એટલે 38 વત્તા 19, 9 ને 8 17 નો 7 વધી પડી 3 ને 4 ને 1 5. તો ખૂણો AB કેટલો મળ્યો? 57. ઓકે, બહુ સહેલા દાખલા છે બેટા, લખી દો, સ્ક્રીનશોટ લઈ લો.
ચલો, એક્ઝામ્પલ નંબર 5, છેલ્લો એક્ઝામ્પલ છે. આના પછી વ્યાખ્યાઓ આપી છે, પણ એમણે હું તમને માહિતી આપીશ. ઓકે, ચલો, તો રેખાઓ PQ અને RS પરસ્પર O બિંદુમાં છેદે છે. તો પહેલા આપણે બે રેખા દોરી દઈએ, રેખા PQ અને રેખા RS, એટલે કે PQ અને RS પરસ્પર O બિંદુમાં છેદે છે. જો POR બરાબર 55 અને QOS બરાબર 2x minus 5 હોય તો x ની કિંમત શોધો. હવે અહીંયા બેટા ખાસ ધ્યાન આપજો, આ બંને ખૂણા કેવા છે? સામસામે છે. અને સામસામેના ખૂણા હોય તો કેવા કહેવાય? અભિકોણ કહેવાય. તો અભિકોણ હંમેશા કેવા હોય? સરખા હોય. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ એવું કરશે કે POR is equal to વત્તા QS by 180, એવું નહીં કરવાનું. ખાસ ધ્યાનથી જુઓ તો અહીં ખૂણો POR અને ખૂણો QOS અભિકોણની જોડના ખૂણા હોવાથી ખૂણો POR is equal to ખૂણો QOS. POR તમને આપે છે 55, QOS આપે છે 2x minus 5, minus 5 આ બાજુ આવે પ્લસ 5, 55 પ્લસ 5 60 બરાબર 2x. x ની કિંમત શોધવાની છે એટલે 60 ભાગ્યા 2, એક બે ગુણાકાર આ બાજુ આવે તો ભાગાકાર, 30 દુ 60, તો x બરાબર આપણને કેટલા મળી ગયા? 30. ઓકે, તો અહીંયા બેટા વિભાગ બી પ્રકરણ 6 ના બધા જ દાખલા પતી ગયા. એના નીચે તમને વ્યાખ્યાઓ આપેલી છે. એ 6 વ્યાખ્યાઓ રૈખિક જોડ છે, લઘુકોણ છે, આસન્ન કોણની, એ બધી જે પણ તમને વ્યાખ્યા આપી છે એ બુકમાં એકદમ સરળ રીતે અને વ્યવસ્થિત રીતે આપેલી છે, તેમાંથી તમારે વાંચી લેવાની, બરાબર? અને અહીં સુધીના કોઈ દાખલામાં તમને ખ્યાલ ના આવ્યો હોય તો ચોક્કસથી મને કોમેન્ટની અંદર જણાવજો, બરાબર? અને તમારા જે ધોરણ 9માં ભણતા તમારા ફ્રેન્ડ્સ હોય એમને લિંક ચોક્કસ શેર કરી આપજો. Okay, thank you.